Bhuj શહેર એ Division Police Station નવનિર્મિત Mirzapar ચોકીની નૂતન બિલ્ડિંગનું Khatmuhurta કરવામાં આવ્યું.
આજરોજ Mirzapar ગામે જે ત્રણ રસ્તા છે, એક રસ્તો નખત્રાણા જાય છે, એક રસ્તો માંડવી જાય છે, એ રસ્તા ઉપર પોલીસ ચોકીનું Khatmuhurta પ્રસંગે આજે પ્રોગ્રામ રાખેલો હતો. ખાસ તો પોલીસ એ પ્રજાનો મિત્ર છે અને પ્રજાના સુખાકારી માટે અને લોકો શાંતિમય અને ભયમુક્ત જીવી શકે એના માટે પોલીસ જરૂરી છે. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને દેશમાં હંમેશા શાંતિનો માહોલ રહે એના માટે હંમેશા પોલીસ, બીએસએફ કે આર્મી, અને એમાંય આપણો આ કચ્છ જે બોર્ડર વિસ્તાર છે તેમાં આંતરરાષ્ટ્રીય ગુનેગારોની પ્રવૃત્તિઓ વધતી હોય એને ડામવા માટે આ બધું બહુ જરૂરી છે. તો ખાસ તો હું એ કહીશ કે આ જગ્યા જે પોલીસ ચોકી નિર્માણ થઈ રહ્યું છે એ ત્રણ રસ્તા ઉપર જે તે વખતે અહીંયા દબાણો થયેલા હતા અને ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ થતી હતી. દબાણ Mirzapar પંચાયત દ્વારા દબાણ હટાવી અને જગ્યા ખુલ્લી કરી અને ગ્રામ પંચાયતે ઠરાવ કરી અને આ જગ્યા પોલીસને સોંપેલી હતી. Mirzapar ના મોટું ભુજની બાજુમાં મોટું ગામ છે, ત્યાં પણ જેમ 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 વસ્તી વધે તેમ પણ ગુનેગારો પણ વધે, અસામાજિક તત્વો પણ વધે અને ગુનાખોરી પણ વધે. એને ડામવા માટે પોલીસની જવું જરૂરી છે. તો આજે Mirzapar ના ખૂણા ઉપર જ્યારે એટલું મોટું Police Station બનશે તો એ પણ ગામને એક ઉપયોગી થશે. ગામમાં કોઈ પણ નાની સોની કંઈક પ્રવૃત્તિ બને, કોઈ મારામારીનો બે બનાવ બને કે ચોરીનો બનાવ બને, તો એમાં પણ ગામમાં જે કોઈ અસામાજિક તત્વો રહેતા હોય, ગુને જે ગુનેગારો રહેતા હોય એને પણ એ એ લોકો પણ ડરીને રહેશે. અને ખાસ તો આજે Police Station બની રહ્યું છે તો અમારા Mirzapar ના હિમ્સ ઇન્ટરનેશનલવાળા ધનસુખભાઈ સિંહાણી અને એના ભાઈ નિલેશભાઈ સિંહાણી જે આર્થિક સહયોગ આપી રહ્યા છે. તો માત્ર બધું સરકાર જ કરે એવું જરૂરી નથી, લોકો પણ મંદિરો, મસ્જિદો, પોતાના ધાર્મિક સ્થળો પર દાન બધા આપતા હોય છે. સાથે સાથે આવી પ્રવૃત્તિમાં પણ લોકોને આર્થિક સહયોગ આપવો જોઈએ, જેનાથી માણસોને શાંતિમય જીવન મળી શકે. તો આજે Mirzapar ગામે જે આ પોલીસ ચોકી નિર્માણ થયું છે ત્યારે હું તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ પણ હું Mirzapar નો વતની છું, એક અમારા ગામ માટે પણ એક સારી વસ્તુ છે. અમને પણ બહુ આનંદની વાત છે કે આજે
આજે પશ્ચિમ કચ્છમાં સવાના ભાગે માધાપર, અત્યારે Mirzapar પોલીસ ચોકીના પોતાનું મકાન હોય, સુવિધાસભર હોય અને એની વ્યવસ્થા હોય એવી પોલીસ ચોકીનું Khatmuhurta પ્રસંગે આ રોડ છે એ પશ્ચિમ કચ્છ, અબડાસા, લખપત, નખત્રાણા, મુન્દ્રા, માંડવી અહીંયાથી પસાર થતા હોય અને સ્વાભાવિક છે કે આ વિસ્તાર પણ જે રીતે Bhuj વધતું ગયું, Mirzapar પણ વધતું ગયું, તો પોલીસ ચોકી હોય તો સ્વાભાવિક છે કે ત્યાં શું બનાવ બને છે, લોકોને શું તકલીફ છે એ એના પોલીસને ધ્યાને આવે. અને જે રીતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મૃદુ અને મક્કમ એ બહુ નિષ્ઠાથી કામ કર્યા છે, એવી જ રીતે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ ગુજરાતમાં ક્રાઇમ કેમ ઓછું બને બને છે, એના માથે લગામ કેમ આવે અને જે માણસો બદમાશી છે, જે બદમાશી કરતા હોય એના ઉપર અંકુશ કેમ આવે, આના ભાગરૂપે જે રીતે પોલીસ સ્ટેશનોની સંખ્યા પણ વધતી જાય છે, પોલીસ સ્ટેશનો અપગ્રેડ પણ પીએસઆઈના જગ્યાએ પીઆઈની પણ વ્યવસ્થા થઈ રહી છે. ત્યારે આજે Mirzapar માં એક પોલીસ ચોકીનું Khatmuhurta કરી પીપી ધોરણે એમાં કેટલાક સહયોગી દાતાઓએ પણ સહયોગ આપ્યો છે. અને સ્વાભાવિક છે કે કોઈ પણ તંત્ર એકલું કામ ન કરે અને જો સહયોગ મળે તો એ ડબલ તાકાતથી કામ કરતું હોય. લોકોના સહયોગ વગર કોઈ પણ તંત્ર આગળ વધતું નથી. એટલે લોકોને પણ આપના માધ્યમથી હું અપીલ કરીશ કે માત્ર ને માત્ર આ દેશની રક્ષા, સુરક્ષા કે શાંતિ સુલેહ કરવાનું કામ પોલીસનું નથી. પોલીસ કરે છે એમાં ના નથી, પણ આપણો પણ સહયોગ ક્યાંક આપણા જાણે આપણે આપણા આપણા મગ ધ્યાને આવી વાત હોય કે અહીં આવું બને છે તો ચોક્કસ પોલીસનું ધ્યાન દોરે. અને પોલીસ એટલા માટે સક્રિયપણે રાત દિવસ જોયા વગર આ દેશની, આ ગુજરાતની, આ કચ્છની સુરક્ષા, શાંતિ કેમ બની રહે એવા પ્રયત્ન કરી રહે છે, ત્યારે આપણો પણ સહયોગ, લોકોનો પણ સહયોગ મળી રહેશે એવી હું અપીલ કરું છું. અને આ પોલીસ ચોકી બનશે આવતા દિવસોમાં આ વિસ્તાર માટે, Mirzapar માટે અનેક ગણી ઉપયોગી થશે એવી હું અપેક્ષા અને આશા રાખું છું. હું પોલીસ મિત્રોને પણ વિનંતી કરીશ કે જે જવાબદારી મળી છે એ નિષ્ઠાથી તમે જવાબદારી ઈમાનદારીપૂર્વક નિભાવો. અને ભગવાને કીધું છે કે તમે જ્યાં હો ત્યાં જે કરો ત્યાં એક કામ ઈમાનદારીથી કરશો તો એ ભક્તિ છે, ભક્તિ બીજી કોઈ હોય જ ના શકે. એટલે આપણે સૌ સાથે મળી આ કચ્છના હિત માટે, આ વિસ્તારના હિત માટે જેટલું જેનાથી જ્યાં હોય ત્યાં સહયોગ આપી અને રાષ્ટ્રના હિત માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ જ્યારે દેશની ચિંતા કરી રહ્યા છે ત્યારે મારો ને તમારો પણ સહયોગ જરૂરી છે. તો આવતા દિવસોમાં આ ચોકીથી સારું કામ થશે, ઘણો આ વિસ્તારને ફાયદો થશે, આવી મારી વિનંતી.
Archana Saint Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.